તો મિત્રો, મસ્ત સૂરજ દાદા અડધા અડધા બહાર નીકળે, આકાશ લાલ લાલ ચોર દેખાય. કેમેરામાં તો એટલું બધું ક્લિયર નહીં દેખાતું, પણ મિત્રો આજનો નજારો બહુ બેસ્ટ લાગે, જોઈ લે. તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. આપણે સાત વાગે ઉઠી ગયા હતા મિત્રો, રનિંગ ને કસરત મસ્ત પૂરું કરી આવ્યા છીએ અને અત્યારે વાગી જશે આઠ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. Good morning.
Good morning.
Good morning Yuvraj.
Good morning.
Good morning Gigi. તો મિત્રો, ફક્ત ફક્ત ચા પીવાની બાકી છે, તો ફટોફટ ચા પી લઈએ. મને ગુડ મોર્નિંગ. મિત્રો, હવાર હવારમાં બધા તૈયાર થઈ જશે એટલે અમારો પ્લાન છે એક જવાનો, તો તમારે પછી બહુ બતાવું ને કહું. તો આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ફટોફટ નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. એ ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. છાપી દો, જોરથી બોલ, છાપી દો. ઠંડી વાય છે, તાપ ફરકાવ. આજે રજા, મંદિર દર્શન કરવા જવાનું. હા, ટાટા કરી દે.
ડીગી આજ તો વહેલા ચાર વાગે ઉઠી છે, વહેલા પાંચ વાગે ના આવી જાય છે. ઠંડી ઠંડી.
તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ તો પછી જવાનું છે આપણે માતાજીના મંદિરે. મિત્રો, આપણે આવી જઈએ છીએ આપણા માતાજી દીવા ભરવા માટે અને આજે જવાનું છે આપણે રામજ જોગણીયામાના મંદિરે. જીગો આવ્યો છે અમારા હંગાથે. ભરી ભાઈ દીવા. તો મિત્રો, દીવા ભરી દીધા છે. તો મિત્રો, આ અમારા કુળદેવી માતાજીનું મંદિર છે, આશાપુરા માતાજી. જીગા બહેની પકડજે ભાઈ.
દીગા, દીવો ચાલુ જ છે, જી પર દે, દીવો ચાલુ જ છે. તો મિત્રો, આ આપણા માતાજી કુલદેવીમાનું મંદિર છે, આશાપુરી માતાજી.
નાડોલ.
હમ
એક બધા નાડોલ.
નાડોલ, રાજસ્થાન. તો મિત્રો, આપણે તો દર્શન કરી લીધો, તમે લોકો માતાજીનું દર્શન કરી લેજો અને કમેન્ટમાં જય આશાપુરા માતાજી લખી દેજો. તો મિત્રો, દોલેશ આજે દોલેશ, ગુડ મોર્નિંગ.
Good morning.
માતાજીના દર્શન કરવાના દીવા ભરવા આવી જાય છે. મિત્રો, આ જોગણીમાનું મંદિર છે. જીગા, દરવાજો ખોલતો. મિત્રો, આપણો જૂનો ઘર આ મહેલામાં જ આવેલો છે, માતાજીના મંદિરના હમ આ ભેંસો દેખાય ને મારી ઓગળીના સિદ્ધરમાં એકાન. પછી દોલેશભાઈનું ઘર આપણાથી એક ઓર પાછળ મામા બેવાનું. અત્યારે તો દોલેશભાઈને નવું બનાવ્યું, મમાઈએ નવું બનાવ્યું અને અમે નવું બનાવી દીધું. એટલે મિત્રો, અત્યારે તો મહેલામાં રહેતા નહીં. શું કેવું દોલા? ચોક્કસ જોઈલા ભાઈ. હા, ગોવામાં નહીં જતા, માતાજી જવાનું દર્શન કરવા. પેલો ઉપર અડર જોજો. તો મિત્રો, અમે નીકળે છીએ નેજો લઈને. હવે નેચો રાખો, જોજો જોજો. મિત્રો, જોઈ લ્યો, અમારા આખા કુટુંબના ઘરના બધા ભાઈઓ, યુવરાજ પણ એ નમૂનો આ બાજુ જુઓ.
ખાવાનું મેળ આવ્યો નહીં.
તો મિત્રો, અમે નીકળે છીએ અને અમે ગીગુ બે છીએ. ગીગુ છે જવાનું અલ્યા દર્શન કરવા.
દર્શન કરાવો.
તો મિત્રો, અમે નીકળ્યા છીએ માતાજીના મંદિરે દર્શન કરવા. મંદિર બધા. તો મિત્રો, હેડતા હેડતા અમે ચોકડી પહોંચી ગયા છીએ અને ભાઈ લાઈ તો શૂટ બૂટ લગાવી દીધો, જોઈ લે. દોલેશને જીગો મારા ભાઈના હાથમાં ધજા છે અને અમારો આખો ટોટલ પરિવાર, કાકા કુટુંબ બધા જ આવી ગયો અને આપણે પહોંચી જઈએ છીએ ચોકડી બદલાવાળી.
આ દોલો અમારા ભાઈ છે.
હા, કાચો જંત્રાલ જઈને ચા પાણી કરીએ કીધું.
ચા પીવી પડશે આગળથી નો. એ તો પંકજભાઈ કીધેલું કીધું કાલ.
તો મિત્રો, અમે હાઈવે ઉપર પહોંચી જઈએ છીએ ચાલતા ચાલતા. જીગો જો. તો મિત્રો, જંત્રાલ પહોંચી જઈએ છીએ અને અમે જીગોને બે જણા જ મળી છીએ, બીજા બધા પાછળ છે નહીં જીગા?
બહુ પાછળ છે તો.
અને એક ભાઈલો છે હંકાથી.
પછી ચા નાસ્તો કરી લઈએ,
મિત્રો, હું જય ગોગા ઢાબામાં ચા બા પીએ,
આપણે કન્ટિન્યુ કરીએ.
ચા બા પીને પછી નીકળીએ.
અરે
અરે રત્ન કાકાને ચા પીવો તો આવો ભાઈ. તો મિત્રો, જંત્રાલ પહોંચી જાય છે આપણા ભાઈબંધની હોટલે, તો ચા પાણી કરી લઈએ. જીગો આવી ગયો. નિકા નાસ્તો કરવો તો કરી લે.
ના ના બસ.
તો મિત્રો, ફટાફટ ચા પાણી કરીને પછી હેડીએ પાછા. તો મિત્રો, ડિગ્ગી બેને આવી જશે ને સુરત પરિવાર આખો આવી ગયો છે વાયકણ. તો ચા પાણી કરી અને પછી બધા નીકળીએ ચા પીવાનું પાણી પીવા રોકાણ. મારા ભાઈ બહાર નેજો લઈને ઉભા રહે. તો મિત્રો ફટે હા જો જીગાવાને લેજે, એવું લેવું જીગા.
ગાડી મજા નથી આવી.
રાજુ કાકા પણ બેસી ગયો ડીગી.
ખાવો બતાજી ખાવો કે.
તો મિત્રો, ચા પાણી કરીને હું પાછું કન્ટિન્યુ કરી નાખ્યું છે જીગા બે ભાઈ. પેલા બધા માણસો તો આગળ નીકળી જાય અડધો કિલોમીટર, અમે બાકી છીએ તો ગામ વચ્ચે થઈને જઈએ છીએ જનતા. રાજુ કાકો મંડળીમાં જોડાઈ જાય. મિત્રો, તાપ તાપ થઈ જાય છીએ અને આટલો ઉભા રહે છે નેજો લેવા માટે. મારા ભાઈ પાછળ આવે છે. અમુક રોડ ખરાબ આવ્યો તો નેજો આપણે લઈ લઈએ. તાપે લાગ્યો કારણ કે અગિયાર વાગવા આવ્યા ને
અગિયાર વાગે.
આવી ગયા. રાજુ કાકો આવ્યા. રાજુભાઈ જય અંબે બોલો.
જય અંબે, જય જોગણીમાં.
જય જોગણીમાં.
લાવ હું લઈ લો. હેલો મિત્રો, હવે આપણે નેજો લઈ લીધો છે.
અગરબત્તી તો લે એમને.
થોડી મિલે બરોબર. અગરબત્તી તો આપણને ચાલુ નહીં લાવો. આપણે લીધે અગરબત્તી.
હા રે.
લે હવે હવે સીધી ગાડી મંદિરે જઈને ઊભી રહેશે. તો મિત્રો, ખરોડવાળી ચોકડી પહોંચી ગયા છીએ અને આટલા ગાડી પહોંચી છે અમારી, મારા બંનેની.
ગાડી આવે છે.
અમે છોકરો હેડી શકતો નતો એટલે મુંજાને બધા ગાડીમાં બેહાડી દીધો ભાઈ. અલ્યા દીધું શું કરે ભાઈ? ના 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 ના, ગાડીમાં ગાડી તમે હેડી ના આપો.
ગાડીમાં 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 હા, બધા ગાડીમાં આપીને સાહેબ.
હવે મિત્રો, એક બે કિલોમીટર બાકી છે, આટલા આવ્યા છીએ તો ફટાફટ પહોંચી જઈએ. અને હજી અમારા બધા આખો પરિવાર તો લગભગ બે કિલોમીટર પાછળ આવીએ નહીં, અમે એટલા આગળ નીકળી જાય છીએ.
હમ પેલા
તો મંદિરે જઈને મળીએ. તો મિત્રો, હવે હાઈવે ઉપરથી નીચે ઉતરી જઈએ છીએ અને હાઈવે ઉપરથી માતાજીનું મંદિર પાંચસો મીટર છે અને ખેતરોમાં છે. બહુ મસ્ત મંદિર છે. કદાચ મોરી તમે જોયું હોય તો આપણી ચેનલનું મોનેટાઇઝેશન થઈ ગયું એટલે આપણે પેડા ચડાવવા આવ્યા હતા. આપણે એ જ જગ્યાએ આવ્યા છીએ અને આપણે સૌથી મોરી છીએ એટલે આપણે મંદિરે જઈ અને બધાની ભેટ કરીએ અને ત્યાં ઊભા રહીએ અને કમેન્ટમાં બધા જય જોગણીમાં લખી દેજો.
તો મિત્રો, ઘણો બધો ગરમી લાગી અને ઘણું બધું હેડ્યા ને અમે ફાઇનલી બિલકુલ મસ્ત માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. મનમાં એક બહુ સારી સુકૂન મળ્યું હોય. બતાવીએ અંદર જઈને તમને, આખું મંદિર એક્સપ્લોર કરીએ. રિંકો કરાવી દે છે. તો મુન્ના, તમે ગાડીમાં આવેલા? ના ના ના, તને ના પાવ બેટા. એ ડીગી ડીગી છો, તાલ્યો પાડે. અરે તાલ્યો પાડજે, તાલ્યો પાડજે ડીગી. આયા આયા.
ડીગો આમ જો.
આયા તાળી. તો મિત્રો, મુખ્ય દ્વાર ઉપર પહોંચી જાય છે માતાજીના અને રિંકેશના આલ્યો છે નેજો. મારા ભાઈ આગળ છે, જોજે હાચવીને લેજે અડાના. જાવલી જાવલી નીકળી જાય એમને. જય જય.
લઈ જાવ. ના ના, બરોબર છે. ગેડી ચાલુ હોય. હા, ભલે ભલે. ઓ ભાઈ, પાછળ જઈને ફંડ ઉપર થઈને ઉપર જતા ને ઉપર ભરાઈ ટાવર ઉપર નહીં.
ટાવર ઉપર ચડાવીએ. હા.
આ ધાબા ઉપર.
કશો વાંધો એ હા ભલે. તો મિત્રો, હું જાઉં છું માતાજીની ધજા ચડાવવા માટે ઉપર. લાવો. બોલો જોગણીઓ
માત કી જય.
તો મિત્રો, જોઈ લો, ફાઇનલી આપણો નેજો હવામાં ફરક તો થઈ ગયો માતાજીના મંદિરે અને હવે આપણે ઉતરી જઈએ નીચે. તો હચવી હચવી હું ઉતરીએ નીચે, બન્યા રહેજો. તો મિત્રો, મસ્ત ટાઈમસર બધી વિધિ પૂરી થઈ જશે. નેજાને આપણે દર ચડાવી દીધો છે, પછી માતાજીની પ્રસાદીને એવું લાવ્યા હતા એ ચડાવી દીધું છે, બધાને વેચીએ દીધી છે, પ્રસાદી એ ખાઈ લીધી છે. હવે મોમો આવ્યા છે, યુવાના હંગાથી બધા નાસ્તો મંગાવ્યો હતો, તો નાસ્તો એ લાવ્યા છે, નાસ્તો લઈને.
બે જગ્યાએ ચા પાણી કરીને એ હઈના એકન પેલા દરબારના.
તો મિત્રો, અમે નાસ્તો કરી લઈએ.
પેલ પેલ બાજુ ડુંગળી રહી.
આ ડુંગળી રહી, આ મરચો રે, મરચો રે.
ફટોફટ કરી લે હળો નાસ્તો તો.
જય માતાજી.
લેવડો નાસ્તો વેચી મારો ને પેલો બાર બોલાવી દે હળો.
તો મિત્રો, બધાએ મસ્ત નાસ્તો કરી લીધો છે. આપણે ડાલું બોલાવી દીધું છે પાછા, તો ડાલામાં બેસી બધા ઘેર જઈ, તો પછી ઘેર જઈને મળીએ, બન્યા રહેજો. તો મિત્રો, શાંતિથી માતાજીના દર્શન કરીને બધું પૂરું કરીને હવે ઘેર પહોંચી જાય છીએ. શું કહેવું જીગા?
આવો.
થોડો થોડો થાકનો અનુભવ થાય છે.
થાક લાગે થોડો થોડો. પગમ પગમ ખણા હશે.
તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા બાર અને આપણે જવાનું છે શૂટિંગમાં. ડીગુએ ઘેર આવી ગયો, યુવરાજભાઈ આવી ગયા.
દીકી મજા આવી.
તો મિત્રો, શૂટિંગમાં જવાનું છે, તો ફટોફટ શૂટિંગમાં નીકળીએ અને પછી મળીએ શૂટિંગમાં. તો મિત્રો, શૂટિંગમાં આવી જાય છીએ આપણે. જંત્રાલનાથી આગળ એક બીજું ગામ છે, એ પણ લોકેશન સારું હતું અને આપણે અમુક વિડીયો ત્યાંના બનાવેલા છે, એટલે આપણે એ જગ્યાએ આવ્યા છીએ. તો બતાવું તમને કઈ જગ્યાએ લોકેશન છે. મારે શૂટિંગ આ જગ્યા પર કરવાનું છે. મિત્રો, કદાચ ખબર હોય તો આ જીવનની ગાય રાખી હતી, સોમો કાકો બીવરાતા હતા, બચ્ચું હતું. ઘર છે ને આપણા શૂટિંગના તમામ કલાકારો એ કણીઓ તૈયાર થાય છે મિત્રો. તો મિત્રો, આજે ઉત્તરાયણનું શૂટિંગ છે, તો અમે પતંગ ચડાવીએ છીએ ટ્રેનિંગ બે જણા, પેન જીવનભાઈ એવાનો પતંગ છે. તો સ્પેશિયલ ઉત્તરાયણના શૂટિંગ માટે આટલા આવ્યા છીએ. જોઈ લો, બતાવું તમને મિત્રો. જો જીવનભાઈને પતંગ ઉડાડે છે, એવાનો પતંગ અદ્ધર છે. અમે અમે ચલાવવાની તૈયારીઓ કરી રહ્યા છીએ. એટલે બકા મુકાવા જાય પેન સુધી પતંગ પતંગ પકડ, રાગ રાગ દેજો જો ભરાય ના. તો મિત્રો, આપણે પતંગ ચલાવીએ, જીવનભાઈને પેશ કરીએ કાપે. તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર પહોંચી ગયા છીએ. મહેમાન કદાચ ઘેર જતા રહેલા યુવરાજને. તો મિત્રો, ચા પાણી કરી લઈએ, થોડો નાસ્તો કરી લઈએ, કારણ કે બપોરે આપણને જમવાનો ટાઈમ નહોતો મળ્યો. આપણે માતાજીથી લેટ આવ્યા હતા, પછી સીધા શૂટિંગમાં જતા રહેતા, જમવા રોકાયા નહોતા ગયા. થોડો ચા અને થોડો નાસ્તો કરી લઈએ. તો મિત્રો, ચા પીવા બેસી જાય છીએ. મેં જો રોટલી લીધી છે, ચા લીધો છે. અમારું બુનને કાલ ખારી લાવ્યા હતા, તે ખારી લીધી છે અને પાપડી લીધી છે શીખી. તો મિત્રો, ફટોફટ સારો એવો નાસ્તો કરી લઈએ અને તો રોટલી ખાઈએ. થોડું થોડું બધું ખાવું તો પડશે, કારણ કે ભૂખ લાગી છે, બપોરે કશું ખાધું નહીં એટલા માટે. તો મિત્રો, નાસ્તો કરી લઈએ. તો મિત્રો, આપણે જઈએ છીએ આજે રવિવાર છે એટલે માતાજીના દર્શન કરવા માટે અને વડનગર પહોંચી જઈએ છીએ. ઘેરથી નીકળે એટલે આપણે અપડેટ આલી નથી, કારણ કે મોડું થઈ ગયું હતું એટલે.
આ ડીકી ચો આવશે.
તો મિત્રો, બન્યા રહેજો.
તો મિત્રો, આપણે તમે જોયો માતાજીનું દર્શન, તમે કરી લેજો, અમે કરીને આવ્યા. અને હવે આપણે નીકળી ગયા છીએ ઘેર. છ વાગ્યા ને વીસ મિનિટ થઈ છે મિત્રો. હવે ડભોડા ગોમ બહાર નીકળવાની તૈયારીમાં છીએ. તો જેમ જેમ આગળ વધતા રહેશે એમ એમ અપડેટ આપતા રહેશું. તો મિત્રો, ગાડીમાં ગેસ પતી ગયો હતો એટલે ગેસ નખાવા ઊભા રહ્યા છીએ, પણ હજી નંબર આવ્યો નહીં. લગભગ અડધો કલાક જેવું ઊભા રહે છે. પણ બધા શું કહેવું છે,
કંટાળી જાય હું.
લાઈનમાં બહુ વેટ કરે યાર. એક ભાઈ છે અને બે નોઝલો છે, પણ એક જ ભાઈ છે. એટલે ઘણીવાર આ લાઈનમાં પૂરો છે, ઘણીવાર પેલી લાઈનમાં પૂરો છે, ઘણીવાર આ લાઈનમાં પૂરો છે, ઘણીવાર પેલી લાઈનમાં પૂરો.
શેઠ ત્યાં ગાડી છેલ્લે
મિત્રો, હજી ગાડી લાવતા લાવતા દસ નંબર, દસ જેવા નંબર હતા આગળ, અડધો કલાક થઈ ગયો.
આટલા આયા, લાઈટ જતી રહી.
લાઈટ હે અમને બધું મળી મળીને મળ્યું છે. આજે લેટે નીકળ્યા છીએ વસંતપુરા. તો મિત્રો, ગેસ ભરાઈ દઈએ, હવે નંબર આવી ગયો છે. મિત્રો, એક છોકરાને ટેબલ ઉપર બેહાડી દીધો ભાઈ. આ રો અત્યારે અમે ચા પીવા ઉભા રહ્યા, અને ભાઈ ઠંડુ લીધું. જીગોય કુલ્લડ ચા પીવો છે, હું ચા પીવું છું. અને આપણે ઉભા રહ્યા છીએ એવું સરપંચની ચા પીવા માટે. ખેરાલું છે બી હજી ટેસ્ટમાં.
મજા આવી છે, ચોકલેટી ચા ખાલી.
મિત્રો, એક નંબર ચા ગોળની આવે, પીજો, બહુ બેસ્ટ લાગે. પેલી ઉતારજે ભાઈ, ઉતારજે. સર્કસના જાદુગરનો ભાવ ઉતાર કિયા. તો મિત્રો, આપણે ઘેર પહોંચી જાય છીએ અને અત્યારે વાગી જશે આઠ, સાત ને તેતાલીસ થઈ. મિત્રો, મને તાર માટે શું લાવ્યો હું?
ફિરકી બતાવ.
મજા આવી, મજા આવી? નહીં નહીં જોયું, નહીં જોયું, ચાલશે ચાલશે. મને ફિરકી મંગાવી દીધી, ફિરકી આવી દીધી. કેવું કરે,
પાંચ ચારસો બનાવું છું.
ખાવાનું થઈ ગયું?
હજી રોટલા બનાવું છું.
હા, રોટલા કરું.
તો મિત્રો, જમવાનું રેડી થાય એટલે જમી લઈએ, પછી તમને બતાવીશું. તો મિત્રો, અમે જમવા બેસી જઈએ છીએ અને જમવામાં આજે મિક્સ સબ્જી છે. ડેટી, એટલે કે ડેટીને શું કહેવાય બીજી બા
ફુલાવર, તુવેર, હા,
ડેટી ફુલાવર અને રેગણું કહેવાય, રેગણું અને તુવેર. જગોઈ બેસી ગયો છે મારા અંગત.
વટોણા છે,
રોટલીઓ છે ને બાજરીના રોટલા બહાર પડ્યા છે. જીગો લઈ આવો, દોઢ મિનિટ રહોડામાં લેતા.
ગાજર ને બધું ભેગું છે.
ગાજરનું બધું મિક્સ છે, દૂધ છે આપણા ઘરનું. તો મિત્રો, ફટાફટ જમી લઈએ ને જમીન પછી મળીએ. તો મિત્રો, શાંતિથી જમીન આપણે બોલની અંદર આવી જઈએ છીએ અને જોયું તમે, આજનો આખો દિવસ આપણો દોડામ દોટવાળો રહ્યો છે. સવારે મસ્ત માતાજીનો નેજો ચડી આવ્યા, પછી હોજે પાછા માતાજીના દર્શન કરી આવ્યા, બપોરે શૂટિંગ કરી આવ્યા. એટલે મિત્રો, આજે આખો દિવસ દોડામ દોટ કર્યું અને થાકે બહુ લાગ્યો છે. તો આપણે શાંતિથી બોલની અંદર આવીને એડિટિંગનું કામકાજ આવું પૂરું કરી દઈએ છીએ. તો આજના વિડીયોને આટલા આપણે એન્ડ કરીએ છીએ. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગણીમાં.